શું ગણેશ ગોંડલ જેલમાંથી બહાર આવી રહ્યા છે? શું ગણેશ ગોંડલ એક બે દિવસની અંદર જ જેલની બહાર આવી જશે? આવો ગણગણાટ શરૂ થઈ ગયો છે. શું ગણેશ ગોંડલના સ્વાગતની તમામ તૈયારીઓ થઈ ગઈ છે? અને આ પ્રકારની આગાહી કોણે કરી છે? નમસ્કાર, સો વાતની એક વાતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું હિના રવ્યા. ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન અને રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ એવા અલ્પેશ ઢોલરિયાએ આ નિવેદન આપ્યું છે અને ગોંડલ આખામાં ગણગણાટ શરૂ થઈ ગયો છે કે ગણેશ ગોંડલ એક બે દિવસની અંદર બહાર આવે છે. આ અલ્પેશ ઢોલરિયાએ જ નિવેદન આપ્યું છે. એક ભાજપનો કાર્યક્રમ હતો અને એમાં ભાજપના દિગ્ગજ નેતા ઉપસ્થિત હતા અને અલ્પેશ ઢોલરિયાએ કીધું કે આપણા ગણેશ ગોંડલ એક બે દિવસની અંદર જ બહાર આવી રહ્યા છે. હવે અલ્પેશ ઢોલરિયા શું બોલ્યા છે, આ પેલા એક વિડીયો સાંભળી લો.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્યો પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે, આપણે કહેવત છે ખબર, હાંજ હવા, તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવીને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં.
આ એ અલ્પેશ ઢોલરિયા છે કે જે જયરાજસિંહના ખૂબ જ નજીકના ગણાય છે, ખૂબ જ ખાસ વ્યક્તિ ગણાય છે. જયરાજસિંહની આંગળી પકડીને જ તેઓ માર્કેટ યાર્ડમાં ગયા છે. જિલ્લા ભાજપના પ્રમુખ પણ તેમની જ આગેવાનીમાં બન્યા છે અને તેઓ પોતાને જયરાજસિંહના પુત્ર સમાન ગણાવી રહ્યા છે. પરંતુ આ આખા નિવેદનમાં બાજુમાં બેઠેલો એક ચહેરો જે ધ્યાન દોરી રહ્યો હતો એ હતા Jayesh radadiya. અને અલ્પેશ ઢોલરિયાએ જયેશ રાદડિયાના પિતાશ્રીના પણ વખાણ ભરપૂર પેટે કર્યા. શું બોલ્યા છે, આવો પેલા વિડીયો સાંભળીએ.
અત્યારે જયેશભાઈ રાદડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે જ્યારે જયેશભાઈ હોય ત્યારે વિઠ્ઠલભાઈને યાદ કરવા પડે કે સમગ્ર ભારતની અંદર, હું દરેક વખતે કહું છું કે સમગ્ર ભારતની અંદર કોઈ એક વ્યક્તિ થકી જાજા સમાજો ઊભા થયા હોય ને એનું એક જ નામ આવે, વિઠ્ઠલભાઈ રાદડિયા. કે એણે પાછું મજાની વાત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયાએ ખાલી લેવા પટેલ સમાજ ભવન ઊભા કરવા એમ નહીં, કોઈ પણ નાના સમાજનો વ્યક્તિ આવ્યો હોય ત્યારે એને સમાજ ઊભો કરવા માટે એણે પ્રોત્સાહન આપ્યું છે.
ગોંડલમાં જ નહીં પણ આખા સૌરાષ્ટ્રમાં ચર્ચાઓ થઈ રહી છે કે ગણેશ ગોંડલ ક્યારે જેલમાંથી બહાર આવે છે, કારણ કે જયરાજસિંહના વાલસોયા એકના એક દીકરા છે, ત્યારે તમામ પ્રકારની એડીચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે તેમને જેલમાંથી બહાર લાવવા માટે. ત્યારે સવાલ એ છે કે કેવી રીતે દલિત સમાજના આંદોલનની વચ્ચે તેઓ જેલમાંથી બહાર આવશે? તમામ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું. આપ જોતા રહો સો વાતની એક વાત અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.